તળાજામાં આવેલ લક્ષ્મીનગર પાસે રોડ ઉપર એક વૃક્ષ પર એક આધેડની ગળેફાંસો ખાધેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો, જેમાં આ બનાવને લઈને ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. સાથે બનાવને લઈને તળાજા પોલીસ અધિકારી એબી ગોહિલ સાહેબ તેમના સ્ટાફ સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સાથે આ બનાવની ફાયર ફાઇટરને જાણ કરતા તળાજા ફાયર ફાઇટરના જવાન અનિલભાઈ અને મહેશભાઈ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આ મૃતદેહને નીચે ઉતાર્યો હતો. જેમાં આ આધેડ તળાજાના આશુતોષ પાર્કમાં રહેતા ઈશ્વરભાઈ બચુભાઈ રાવલ, ઉંમર વર્ષ અંદાજે 53 હોવાનું જાણવા મળ્યું હતું. વધુમાં જાણવા મળતી માહિતી મુજબ આ વ્યક્તિ 2-3 દિવસ પહેલાં ઘરેથી નીકળી ગયા હોવાનું જાણવા મળ્યું હતું, જેને પોલીસ સ્ટાફની હાજરીમાં મૃતદેહને નીચે ઉતારીને પીએમની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ બનાવમાં સાચી હકીકત શું છે તે પોલીસ તપાસ બાદ જ ખબર પડશે.